હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક વખત એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજનો જે વિડીયો છે તેની અંદર આપણે જાણીશું કે તમે કેવી રીતે કોઈપણ જે મોબાઈલના એપ્લિકેશન હોય છે, આ દેખી શકો છો આ પ્રકારના જે એપ્લિકેશન હોય છે મિત્રો, તેને તમે કેવી રીતે તમારા મોબાઈલમાં ફોન મેમરી અથવા મેમરી કાર્ડમાં સેવ કરી શકો. આ મિત્રો, અહીંથી તમને કોઈપણ જાતનું ઓપ્શન નથી મળતું કે તમે કોઈપણ એપ્લિકેશનને ફોન મેમરી અથવા મેમરી કાર્ડની અંદર સેવ કરી શકો. કે તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે મોબાઈલના એપ્લિકેશનને મેમરી કાર્ડ અથવા ફોન મેમરીમાં સેવ કરી શકશો. તો વિડીયોને તમે પહેલેથી લઈ અને પૂરેપૂરો દેખતા રહેજો. ઓકે મિત્રો, તો તેના માટે આપણને એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશન આપણને પ્લે સ્ટોર ઉપર મળી જશે. ઓકે, તો આપણે સૌપ્રથમ અહીંથી પ્લે સ્ટોરને ઓપન કરી લઈશું. પ્લે સ્ટોર ઓપન કર્યા પછી અહીંથી આપણે સર્ચ બાર ઉપર ક્લિક કરીશું અને અહીંથી આપણે સર્ચ કરીશું app move to S D card. Okay, આ રીતે આપણે સર્ચ મારીશું એટલે તમને અહીંથી બીજા નંબરની એપ્લિકેશન જોવા મળી જશે, જેની ઉપર તમારે ક્લિક કરી અને આ જે એપ્લિકેશન છે તેને મિત્રો તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ઓકે મિત્રો, એપ્લિકેશન તમે ઓપન કરશો એટલે કાંઈક આ રીતે એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. ઓકે મિત્રો, આ રીતે એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. ધ્યાન શું કરવાનું છે, તમારે આ જે ઓપ્શન છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરવાનું છે. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા પછી તમને અહીંથી ઓપ્શન મળે છે યુઝર એપ. ઓકે, તો આ જે યુઝર એપ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે તમારા જે બી એપ્લિકેશન છે તે બધા અહીંથી શો થઈ જશે. ત્યાર પછી મિત્રો આની અંદરથી તમારે જે પણ એપ્લિકેશન મેમરી કાર્ડની અંદર સેવ કરવાનું હોય તે એપ્લિકેશન ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. આ રીતે મિત્રો ક્લિક કરશો એટલે અહીંથી ટીક થઈ જશે. ઓકે મિત્રો, આ રીતે અહીંથી ટીક થઈ જાય એટલે તમારે શું કરવાનું છે, અહીંથી ઓપ્શન મળે છે તમને બેકઅપ. ઓકે, તો જે બેકઅપ છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે અહીંથી કંઈક આ રીતે અહીંથી બેકઅપ થઈ જશે. ઓકે, દેખી શકો છો અહીંથી આપણું જે એપ્લિકેશન છે તે અહીંથી સેવ થઈ ચૂક્યો છે. તો હું તમને બતાવું કે એપ્લિકેશન ક્યાં સેવ થયું છે. તો હું અહીંથી બેક કરીશ અને મેમરી કાર્ડને અહીંથી ઓપન કરીશ. ઓકે મિત્રો, મેં અહીંથી મેમરી કાર્ડ જે છે તે અહીંથી ઓપન કરી દીધી છે અને આ દેખી શકો છો અહીંથી મોબાઈલ કરીને એક ફોલ્ડર છે, જેની અંદર એક ફોલ્ડર છે બેકઅપનું. અને મિત્રો તમે દેખી શકો છો આપણું જે યુટ્યુબ છે તે અહીંથી સેવ થઈ ચૂક્યો છે. તો આ રીતે મિત્રો તમે કોઈ પણ એપ્લિકેશનને સેવ કરી શકો છો મેમરી કાર્ડની અંદર. તો મિત્રો, I hope video તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરી દેજો.